નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ચિત્રાવડ ગામેથી મરચા ભરેલી mini truck Gondal marketing yard તરફ જઈ રહી હતી, ત્યારે શોર્ટ સર્કિટ થતાં આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જવા પામ્યો. ચિત્રાવડ ગામની વાડીએથી એક મિની બોલેરો મરચા ભરી અને મરચાની ભારી ભરી અને તે ગોંડલ યાર્ડ તરફ વેચાણ કરવા માટે જઈ રહી હતી, ત્યારે ચિત્રાવડ ગામે મરચા ભરેલી ગાડીમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગવા પામી હતી. મરચા ભરેલ ગાડીમાં આગ લાગતા મિની ટ્રક અને મરચાની ભારીઓ બળીને ખાખ થઈ ગઈ હતી. ખેડૂતના મરચા ભરેલ મિની બોલેરોમાં આગ લાગતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન પહોંચવા પામ્યું હતું. ત્યારે મરચામાં આગ લાગી હોય અને તેનો ધુમાડો એકદમ તીખો આવતો હોય, લોકો બોલેરો ગાડી નજીક જતા પણ ડરતા હતા. ત્યારે દૂરથી જ તે લોકો આ દ્રશ્ય જોઈ રહ્યા હતા.